હાલો આજ તો રેડી થઈ ગઈ સ્કૂલે જ જાઉં છોકરા એવી મજા આવે સ્કૂલે હાલ જઈ આવું ને ઓલીનો તો ફોન ન આવ્યો કામવાળીનો તો હાલ ને કંઈક પણ કરશે ને અત્યારેમાં તો હા ક્યાંથી જાય હજી સચિના પીજા સચિના પીજા

মিচতে আথ গিয়ে অনি ক্রমামে ক পানিক্রিয়া অফিসেকে বাড়ছে ঝাওয়া ন হয়েনে তা ক পানিক্রজিয়া বিছার কইনালে তা কেে মুক জাজ কমা দন পাইবকিনেনে ই আমাবি ক্রি হয়েটানি হারে মর উঠায় গুড মনিন ছকরা সু বাদাজা নেকা আপরে সু সিকওয়া নুছে আছে মেডেম সু সিিকভার্সে দমনে এটা ওয়ানটু কি ফোলথায় িক। હાલે તને આવડી ગયા 135 બોલે હે મેડમ ઈ નાંદો છે એ કે આવલે નાલે ની તોફાન કેવો કલે મેડમ આય એમ નઈ બોલવાનું હો નહીં કાઢું એમ નઈ બોલવાનું તારે હો સાયનત કરી લે તાનામાં ચા પીવી હોય મારે માણો હેતી ચાતા કરે ચાઈ નત કરી ઉતા લાગે બા ને અજીદા ટીફી નઈ નત થાતું ત્યાં મારે ખાવું મને જીરી નથી ભાવતું જીરી મને ભાવતું શાક ને રોટલી ના સાંભળા જેવી હોય જરાય ભાવે નહીં આપણે આ કંઈ બનાવી લઉં ઘરનું ખાવાનું જેવો બહાર થાય નહીં હો ઘરે કેવું મસ્ત બને શાક રોટલી હોય ને તો આપણું પેટ ભરાઈ જાય મસ્ત પણ આ કોઈ થોડા ઉઠીને મને કરી દે હાલ શાક કરીને પીને ભાગી જાઉં મારે મોડું થઈ ગયું સ્કૂલનો ટાઈમ થઈ ગયો હજશે એમ ના થાય કે આપણે તો કરી લઈ ભાભી હું લે

હાઈ કાલ ઓલી ડુંગળી ખાધી ને ગાંઠીયા હતી જરી ઉતરો જેવું થઈ ગયું ને રાઈતે તો તને કીધું નહીં ગેસ જેવું થઈ ગયું અટાણે એવું જ છે પેટ પર હાઉ કંઈ ગમતું નથી હું એટલે કમ ધીરે બોલ હાય રે તા તમારે મને બહુ ગઈ માથે ઓલી ખાધું ખાધું પેડા પછી તમે રાખો

છોકરા મને કીધે બા તમે દીધા રાખો હું કઈ થોડી દીધા રાખું ને મેડમ ઈ છે ને એવા તોફાન કરે એના મમ્મી કહેતા તા કે ઈ ઓલો કેવો જયલો એવા તોફાન કરે એ એમ ન કહેવાય શું છે એનું નામ જય છે જયલો જયલો નઈ કહેવાનો બીકુ હો આપણે છે ને એબીસીડી શીખ્યા લો બધા હા મેડમ 1 2 3 હી કોઈ બીસીડી ના શીખવી 1 2 3 મારા મકડા કેની ઉડાયલા બધા એબીસીડી નાને હે આ બધા કોણ ઉડાડે છે મેરમ મોતી આખુ વાલી બેઠી ને એ ઉડાળો બધા એલો એ બોલ પેલી ચિંતા લલ્લી તા મેдам જોઈન તૈલા ને ઈ બધા ઉડાયલા એ સતી બેટા સોતલ્યું મને નળે એ મેдам તો કોમય આની હું હાચે હો મારી કપુરી દે જો માવલી કોટરી માં મેдам વાયલી નો એ વાયલી નો

પછી 2 1 પછી શું આવે 2 કોણ રાડુ નાખે કેમ એમ રાડુ નાખીને બોલે બાજુના ક્લાસમાં બધાય ભણે છે છોકરા હો રાડુ નઈ નાખવાની છોકરાઓ મેં મને આપગમાં ગદગલીયા કલે ખુલખીએ બેસીને હું એને માલી કહી દ્યો હું લખાયને માલી આ બે છોકરીઓ ડાયું છે તમે ત્રણે એવા તોફાની છો ને એવા તોફાની છો ને હું તાર મમ્મીને હવે છે ને કમ્પ્લેન કરવાની કે ક્લાસમાં એવા તોફાન કરે આ બધાય મેડમ તમને હમણાં નો આવતા ક્યાં ગયા હતા તમે ક્યાં ગયા હતા હું હું બહાર ગઈ હતી ફરવા હો તમે શાંતિથી ભણો તમારે બધું તો અત્યારે જાણવાની જરૂર ન હોય હો જો તો અવડાવડા છે તો કેવા તૈયાર છે ક્યાં ગયા હતા ને હું ગયા હતા જો તો અત્યારની જનરેશન તો કેવી તૈયાર છે આપણે તો કંઈ ખબર જ ન પડતી અવડાવતા કંઈ હતે હા મેડમ આજે મને ધક્કો ભાઈ પાછળથી મળ્યો એટલે તને આઈ ધક્કો લાગ્યો એ કોઈ ના તું હજી બેઠો બને લાગે હા તું છે ને બો તોફાન કરે જો ખુરશી નીચે બેસ ચાલ નાનક બેસ ઉતારે નીચે બેસાલ ચાલ નીચે બેઠા છે તું એક જ ન્યા બેઠો નીચે બેસાલ ચાલ મેડમ એ ઓ તોફાન માલી પાઈનો બેહાલતા ઈ બધાને ખુસ્તાર પાટુ માલે હું ને એની પાસે બેહું હું બો થઈ જાય તો

બાપુજી દવા લઈ આવી ભાઈ ને કીધું બાજુ માં દવા ખાનું હે લઈ આવે બાપુજી ને ભાઈ દવા મારો ટાઈમ નતો મારે સ્કૂલ બગાડાય નહીં એટલા એટલા સ્કૂલે નથી ગયો મારે બગાડવી બહુ અઘરી થઈ પડે પછી હા ઈ તમને ખબર છે માં પગાર વગર પછી ઘર માં કી મળવા એટલા જણા હે માં હજી કે મોહેમ થઈ તી હજી ત્યાંથી રૂપિયા આવે ના ના તારે એક ઉપર નાના ના ના માં ની હાઈ ના બગાડ ઘર ની ઉપાડી ન કરતો તો ન્યા ખાઈ લે માં માથી પુગાઈ ની ટિફિન કરવા માં ન કર તો માં ટીક ના ટીફિન કર દો જો ને હું હમણા ઉઠી રહી કેવી થાકી તી આ રાવી તમે ઠાંગલા કહી લીધા બધાય તન ખબર છે હા બા વાંધો નહીં એટલે જ કહું કાલ બાને કેતો જાઉં કે હું જાઉં હવે હો ને બધું ઘર સંભાળજો ને માં બાયણું બંધ કરી દયો ભાભી ની તો સુતા વરી પાછું કોઈ ઘરે આવે તો ઉપાડી આ ઓ બાયણું બંધ કર દેજે છે પાછી તું ગાવા લેકા કરતી રાખી તો પછી માં કોક વયું આવીએ ને વયું જાય ને તોય ખબર નહી પડે તમે સાના મુના સુઈ જા બોલ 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 કરતા એક તાખી રાઈ દૂધરા ખાધી નીંદ ન થાવા દીધી પાછા ગોગરા ઘરે ને ભાઈ કફ હે ઘરામાંથી ઉવાડ નદી દીધી મને કઈ વાંધો ને બા બાને બહુ ઉધરો થઈ ગયો બા આને લઈ જાજો દવાખાને હું તમને હા કહું ભાઈ મને ગેસ બહુ છે કઈ ગમતું ન હતું રાઈતે મે મોટાને કીધું તો મોટો તો બાથવા તોડ્યો તી હું કોઈ વાંધો ની હુઈ જાતી ગેસ થઈ ગયો ને ઉધરો બહુ આવે આતી બા મોટા ભાઈને કેજો દવાખાને લઈ જાય હામે જો નઈ વાર લાગે હા ભાઈ કે લઈ જાહે ઓ હાલો હું જાઉં હું બાયણું બંધ કર દયો હાલો હાલો હા જા તું હાલો આવું એક ઉપાધી મટે તા બીજી ચાલો એક ઉપાધી મટે તા બીજી ચાલો થાકી ગયો ખાધાનો કે કઈ પીધા વગર શક્કર આવે હટાણ અહીંયા જઈને કઈક નાસ્તો કરી લઈ કઈક ખાઈ લે પગ દી બીજું શું કરું ભાઈ વધારે થાય તો કેજો તમે તા ન રહેતા કઈ ના ઉધરો હવે હવે ગેસ થઈ ગયો પેટમાં દુખે મોટો ઉઠે ને પછી કહું કે મને દવાખાને લઈ જા